જામનગરના ધ્રોલથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ધ્રોલના 748 પરિવારોની ધર્માંતરણની ચીમકી. ધ્રોલના 7 ડેરી મંદિર વિસ્તારના લોકોએ સીએમને પત્ર લખ્યો છે. ધર્માંતરણની ચીમકીનો પત્ર વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. 748 હિન્દુ પરિવારની મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની ચીમકી છે. એક સાથે 748 હિન્દુ પરિવારોની ધર્મ પરિવર્તનની ચીમકીથી ખળભળાટ મચેલો છે. તો ધર્માંતરણ માટે સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટરને પણ જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. કલેક્ટર સમક્ષ ધર્મ પરિવર્તન માટેની મંજૂરી માંગી. પોતાના વિસ્તારમાં માંસ મટનનો કચરો બેફામ ફેંકાતો હોવાનો આરોપ પણ છે. વર્ષોની રજૂઆત છતાં ઉકેલ નહીં આવ્યાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. વર્ષો જૂની સમસ્યાનો ઉકેલ નહીં આવતા ધર્માંતરણની ચીમકી ઉચ્ચારી છે. હિન્દુ સેનાના આગેવાન, રાજકીય આગેવાનો, અધિકારીઓને પત્રની નકલ પણ સોંપવામાં આવી છે. તો જામનગરના ધ્રોલથી આ સમાચાર સામે આવી રહ્યા છે. ધ્રોલના 748 પરિવારોએ ધર્માંતરણની ચીમકી ઉચ્ચારી છે. ધ્રોલના 7 ડેરી મંદિર વિસ્તારના લોકોએ સીએમને પત્ર લખ્યો છે, રજૂઆત કરી છે. જોકે ધર્માંતરણની ચીમકીનો આ પત્ર વાયરલ થતા ખળભળાટ પણ મચી ગયો છે. 748 હિન્દુ પરિવારની મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની ચીમકી છે. એક સાથે 748 હિન્દુ પરિવારોની ધર્મ પરિવર્તનની ચીમકીથી ખળભળાટ મચ્યો છે, ચકચાર મચવા પામી છે. તો ધર્માંતરણ માટે સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટરને પણ જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. કલેક્ટર સમક્ષ ધર્મ પરિવર્તન માટેની મંજૂરી માંગી છે. પોતાના વિસ્તારમાં માંસ મટનનો કચરો બેફામ ફેંકાઈ રહ્યો હોવાનો આરોપ પણ તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે. વર્ષોની રજૂઆત છતાં પણ ઉકેલ નહીં આવ્યાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. વર્ષો જૂની સમસ્યાનો ઉકેલ નહીં આવતા ધર્માંતરણની ચીમકી આ પરિવાર દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આજ સંદર્ભે સીએમને પત્ર પણ લખવામાં આવ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા નથુ આપણી સાથે જોડાયેલા છે. નથુ, ધ્રોલના 748 પરિવારોની ધર્માંતરણની ચીમકી, પત્ર પણ લખ્યો છે, શું ઉલ્લેખ?
ધ્રુવિશા, વાત છે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકા મથકની કે જ્યાં પડધરી ચોક વિસ્તાર આવેલો છે, ત્યાં ખાટકીવાડો છે ને ત્યાં લગભગ 748 જે પરિવારજનો છે, એટલે એક જ જ્ઞાતિના પરિવારજનો છે કે જેમને અરજી કરી છે કે અમારે ન છૂટકે હિન્દુ ધર્મ છોડી અને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો છે. કારણ જુદા જુદા આવ્યા છે, પરંતુ એક કારણ સ્પષ્ટ છે કે આ વિસ્તારમાં જે લઘુમતી સમાજ દ્વારા જે માંસ હાડકા સહિતના જે ટુકડાઓ ફેંકવામાં આવે છે, માર્ગ વચ્ચે ફેંકવામાં આવે છે, જેને લઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. પોતાની લાગણી દુભાઈ છે તે પણ રજૂઆતમાં દર્શાવવામાં આવ્યું છે. સ્થાનિક કોર્પોરેટરથી માંડીને છેક સુધી રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ પરિણામ મળ્યું નથી તેવો અરજદારનો ઉલ્લેખ છે. અને અરજદાર દ્વારા આ જ બાબતે મુખ્યમંત્રીથી માંડીને છેક ચીફ ઓફિસર સુધી, અને હા ખાસ વાત એ છે કે 10 જે સરકારી વિવિધ જુદા જુદા અધિકારીઓ છે, વિભાગો છે, તેમાં અરજી કરવામાં આવી છે અને 10એ 10ની પાછળ કારણો દર્શાવવામાં આવ્યા છે. પરંતુ જે ઉડીને આંખે વળગે તેવું કારણ એ છે કે અહીં માંસ મટન સહિતનો જે જથ્થો ફેંકવામાં આવે છે, હાડકા ફેંકવામાં આવે છે, જેને લઈને પોતાની ધાર્મિક લાગણી દુભાઈ છે, જેના કારણે આવું થઈ.
નથુ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે સુનિલભાઈ જોડાઈ ગયા છે. સુનિલભાઈ, આપે પત્ર લખી સીએમને રજૂઆત કરી છે, શું માંગ, શું ઉલ્લેખ આપે પત્રમાં કર્યો છે?
મારું નામ પરમાર સુનિલ પ્રાગજીભાઈ
જી સુનિલભાઈ.
અને અમે પડધરી નાકા બાર રહી છીએ, ધ્રોલ તાલુકો, જિલ્લો જામનગર.
જી
અમારા પ્રશ્ન છે એમાં અમે એ પત્રની અંદર લખેલા છે.
જી, આપને શું સમસ્યા છે?
અમારે અહીંયા રસ્તાનો પ્રોબ્લેમ છે, પાણીના નિકાલનો છે અને ગંદકી માટેનો છે.
જી, તો આ પહેલા આપે કેટલી વખત રજૂઆત કરેલી અને આપને શું જવાબ મળ્યો હતો?
અમે ઘણી વખત રજૂઆત કરેલી છે લેખિતમાં અને મૌખિતમાં. અમારા ધારાસભ્ય છે, અમારા કોર્પોરેટરો છે 7 નંબર વોર્ડના, પણ આ બાબતે અમને કોઈ પણ જાતનો જવાબ મળેલ નથી.
જી, તો જ્યારે જી
એટલે અમારે એટલે આ પગલાં ભરવા મજબૂર થયા છીએ કે અમારો કોઈ રસ્તો આનો નિકાલ થતો નથી. અમારે પ્રશ્ન છે.
સુનિલભાઈ, છેલ્લા કેટલા સમયથી આ સમસ્યા આપને સતાવે છે? કેટલા સમયથી આને આ જ સ્થિતિ યથાવત છે?
અમારે અંદાજિત આ 20 વર્ષથી આવડો આ પ્રશ્ન છે. અમે હાલતા રજૂઆત કરી તો અમારો એ 2 દી 4 દિવસ પૂરતો નિરાકરણ આવે છે, આજીવન કાયમી માટેનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે અમારે આ પગલાં ભરવા પડવા મજબૂર થયા છીએ.
અને સુનિલભાઈ, આપે જ્યારે ધારાસભ્ય અને કોર્પોરેટરને સંપર્ક કર્યો, તેમને આ સમસ્યા જણાવી, તેમના તરફથી આપને શું જવાબ મળેલો?
અત્યારે અમારા કોર્પોરેટરો તો અમને કોઈ જવાબ જ આપતા નથી.
જી
એને અત્યારે અમારા બોડી પણ અહીંયાની ચાલુ નથી.
જી જી, તો આપને શું માંગ છે?
અમારી માંગ બસ અમારા આવડા અધિકાર અમને મળે સરકારશ્રી પાસે એવી અમારી માંગ છે કે અમે જે કાંઈ અરજીમાં લખાણ કર્યું છે
જી.
એ અમને લાભ મળે, નકર પછી અમે આ પગલાં ભરવા મજબૂર છીએ.
જી સુનિલભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો અરજદાર પણ આપણી સાથે જોડાયા હતા. છેલ્લા 20 વર્ષથી આ સમસ્યા યથાવત છે. વર્ષો જૂની સમસ્યાનો ઉકેલ નહીં આવતા ધર્માંતરણની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વર્ષોની રજૂઆત, અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ જે પણ જવાબદાર કોર્પોરેટર છે તે આંખ આડા કાન કરે છે. તો આ સાથે ધારાસભ્યને જ્યારે પૂછવામાં આવે છે તો તે પણ આંખ આડા કાન કરી રહ્યા છે, જેના કારણે સમસ્યા ઠેરની ઠેર છે. સ્થિતિ આજે જેસે તે તેવી જ જોવા મળી રહી છે અને અંતે આ પરિવારો દ્વારા સીએમને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે.